નમસ્કાર મિત્રો, આજના વિડિયોની શરૂઆત કરીએ એવા દિવસથી જેનાથી ગુજરાત અને ભારત બંને હચમચાઈ ગયા હતા. ૨૭ ફેબ્રુઆરી ૨૦૦૨. આ ઘટનાએ ઇતિહાસની દિશા બદલી નાખી. ગોધરા રેલવે સ્ટેશન પર જે બન્યું અને ત્યારબાદ જે રમખાણો શરૂ થયા, તે એક એવી દુઃખદ ઘટના હતી જેને આજે પણ લોકો ભૂલી શક્યા નથી. તો ચાલો આજે જાણીશું એ દિવસે સાચે શું બન્યું, સરકારનું તે સમયે શું રોલ હતું અને વર્ષો સુધી ચાલી રહેલી તપાસ અને કેસનું અંતે શું પરિણામ આવ્યું. ચાલો શરૂઆત કરીએ ગોધરા કાંડની હકીકતથી. ૨૭ ફેબ્રુઆરી ૨૦૦૨નો દિવસ ગુજરાત અને ભારતના ઇતિહાસમાં ક્યારે ભૂલાઈ શકે એવું નથી. આ દિવસ એવી ભયાનક ઘટના લઈને આવ્યો કે દેશભરના લોકો હચમચાઈ ગયા. અયોધ્યાથી કારસેવકોને લઈને પરત ફરતી સાબરમતી એક્સપ્રેસ ગોધરા સ્ટેશન પર પહોંચી. સ્ટેશન પર થોડું વાદ વિવાદ થયું, પછી ટ્રેન આગળ વધી ગઈ. પરંતુ સ્ટેશનથી થોડે દૂર જ સિગ્નલની સમસ્યા હોવાથી ટ્રેન ઊભી રહી ગઈ. એટલામાં મોટું ટોળું ત્યાં ભેગું થઈ ગયું અને ટ્રેન પર પથ્થરમારો શરૂ થયો. થોડી જ ક્ષણોમાં કોચ પર જ્વલનશીલ પદાર્થ ફેંકવામાં આવ્યો અને ભારે આગ લાગી. આ આગ એટલી ભયાનક હતી કે ૫૯ નિર્દોષ લોકો, જેમાં સ્ત્રીઓ અને નાના બાળકો પણ હતા, તે જીવતા જ આગમાં ભસાઈ ગયા. આ સમાચાર દેશભરમાં રોષની લહેર લઈ આવ્યા. ઘટનાની માહિતી મળતા જ તે સમયના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી ગોધરા પહોંચ્યા. મોદીએ આ ઘટનાને પૂર્વ આયોજિત કાવતરું ગણાવ્યું. પરંતુ બીજા જ દિવસથી ગુજરાતના અનેક વિસ્તારોમાં રમખાણો ફાટી નીકળ્યા. સરકાર પર આક્ષેપો થયા કે રમખાણો રોકવામાં પૂરતી કામગીરી nicht થઈ. વાત સુપ્રીમ કોર્ટ સુધી પહોંચી અને ૨૦૦૮માં SITની રચના કરવામાં આવી. SIT એ વર્ષની વર્ષ તપાસ કરી, હજારો સાક્ષીઓની પૂછપરછ કરી અને ૨૦૧૨માં રિપોર્ટ આપ્યો કે નરેન્દ્ર મોદી વિરુદ્ધ રમખાણોમાં સંડોવણીનો કોઈ પુરાવો મળ્યો નથી. ૨૦૨૨માં સુપ્રીમ કોર્ટે પણ SITના રિપોર્ટને સ્વીકારીને મોદીને સંપૂર્ણ ક્લીન ચીટ આપી. બીજી તરફ ગોધરા ખાતે ટ્રેન સળગાવનારા આરોપીઓ પર કેસ ચાલ્યો અને ૨૦૧૧માં ખાસ અદાલતે ૩૧ લોકોને દોષિત ઠેરવ્યા. નાણાવટી મહેતા કમિશનના રિપોર્ટમાં પણ આ ઘટના આયોજનબદ્ધ હોવાનું જણાવાયું. ગોધરા કાંડ ભારતના ઇતિહાસનું એક કાળું પાનું છે.
આજે પણ આ ઘટનાની યાદ આવે તો કંપારી છૂટી જાય છે. આ એક એવી બાબત છે જે આપણને શીખવે છે કે હિંસા ક્યારે કોઈ સમસ્યાનો ઉકેલ નથી. તમારા વિચાર કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.